છોટા ઉદેપુરથી એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જિલ્લા આયોજન અધિકારીની ગેરહાજરીના કારણે જબુ ગામની ગ્રામ સભા ઇતિહાસમાં પ્રથમ વખત મોકૂફ. જબુ ગામથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ઇતિહાસમાં પ્રથમ વખત ગ્રામ સભા આયોજન અધિકારીના કારણે મોકૂફ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુ ગામમાં આજે તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જિલ્લા આયોજન અધિકારીની હાજરી અનિવાર્ય હોવા છતાં તેઓ કાર્યક્રમમાં હાજર ન રહ્યા. આ ઘટનાને કારણે ગ્રામ લોકોમાં ભારે આક્રોશ અને નારાજગી ફાટી નીકળી હતી. ગ્રામજનો દ્વારા તલાટી શ્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. પરિણામે ગ્રામજનોની લાગણીઓ અને માંગણીને ધ્યાનમાં લઈ સમગ્ર જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત ગ્રામસભા તત્કાલ મોકૂફ રાખવી પડી. આ મુદ્દે ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચાડવા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. ગ્રામ સભાની નવી તારીખ ટૂંક સમયમાં જાહેર થશે તેવું તલાટી કમ મંત્રીશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Jabugam.
October 2025 Gandhi Jayanti નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ ગ્રામસભાની અંદર તાલુકા જિલ્લામાંથી અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી હતી અને એ અધિકારીઓએ ગ્રામસભામાં હાજર રહેવાનું હતું. જબુગામ ગામમાં ગ્રામસભાનું આયોજન કરેલ અને 12 વાગ્યાનો સમય ગ્રામજનોને આપેલ હતો. ગ્રામજનો સમયસર ગ્રામસભામાં હાજર થઈ ગયેલા, તેમ છતાં જિલ્લામાંથી કે તાલુકામાંથી કોઈ પણ જ અધિકારી આવેલ નહીં અને તેમને ફોન દ્વારા પૂછવામાં આવ્યું તો તેઓએ જણાવ્યું કે મને તો સમયની ખબર નથી કે આજની ગ્રામસભાની પણ કોઈ જાણ નથી. જેથી તેમની અમે ફોન દ્વારા એમની માહિતી પૂછી અને કીધું કે તો તમે કેટલા વાગે આવશો? તો કે મને જાણ નથી એટલે મેં આવી શકું તેમ નથી. તેથી અમે તો છતાં અમે બીજા અધિકારીઓની રાહ જોઈ. આજે 1:30 વાગ્યો છે, અત્યારે 1:30નો સમય થઈ ગયો છે, તેમ છતાં કોઈ અધિકારી આવેલ નથી. જેથી ગ્રામજનોએ જે અધિકારીની નિમણૂક થયેલી એના વિરુદ્ધની અંદર જબુગામ પંચાયતમાં એક અરજી આપેલી છે અધિકારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તલાટી કમ મંત્રીશ્રીને અને ગ્રામજનોએ આજની ગ્રામસભાનો ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ નોંધાવેલો છે. જેથી આ ગ્રામસભા આજરોજ મોકૂફ રાખવામાં આવેલી છે. હવે પછીની ગ્રામસભા ક્યારે નક્કી કરવું એ ગ્રામજનો નક્કી કરશે, કોઈ અધિકારી નક્કી કરી શકે નહીં. અને આવી રીતે દરેક દરેક ગ્રામસભાની અંદર તાલુકામાંથી કે જિલ્લામાંથી કોઈ અધિકારીઓ આવતા જ નથી અને તેમની કોરા કાગળો પર સહીઓ લઈ લેવામાં આવે છે અને ગ્રામજનોની બી કોરા કાગળો પર સહી લેવામાં આવે છે. આવું દર દર વર્ષે થતું આવ્યું છે અને દરેક ગ્રામસભામાં થતું આવ્યું છે. જેથી આજ રોજ મોટા પ્રમાણમાં ગ્રામજનો હાજર રહી એનો સંપૂર્ણ ગ્રામસભાનો બહિષ્કાર કર્યો છે. અને આવી ગ્રામસભાઓ જો સરકારશ્રી આવી ગ્રામસભાઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો આવી રીતે ખોટી ગ્રામસભાઓ કરી, ખોટા ઠરાવો મંજૂર કરી, ખોટી રીતે ગ્રાન્ટો સરકાર જોડથી લેવામાં આવશે અને ખોટી જગ્યાએ વાપરવામાં આવશે. જો આવી ખોટી ગ્રાન્ટો ખોટી જગ્યાએ વાપરવામાં આવે તો સરકારશ્રી એમની વિરુદ્ધ પગલાં લેવા જોઈએ અને એવા રૂપિયાની રિકવરી કરવી જોઈએ, જેવું મારું એડવોકેટ વકીલ તરીકે મારું માનવું છે. મારું નામ નીરજ પંચોલી, જબુગામ ગ્રામજન.
આજ રોજ 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અંતર્ગત દરેક જગ્યાએ પૂરા ગુજરાત, સમગ્ર ગુજરાતમાં ગ્રામસભા રાખવામાં આવે છે. ને આજે જબુગામમાં જે રીતના કે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે કોઈ અધિકારી હાજર રહ્યા નથી. આજે જે તે જિલ્લામાંથી જિલ્લા નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવતી હોય છે, પણ તે છતાં બી કોઈ બી અધિકારી હાજર રહ્યા નથી. ને અત્યાર સુધી તો હાજર, આજે તો હાજર રહ્યા નથી, પરંતુ ગત ગ્રામ સભાઓ જેટલી પણ થઈ એમાં એક બી વાર એ લોકો હાજર રહ્યા નથી. એટલે જબુગામ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનોને એટલા રોષે ભરાયા છે, જેના કારણે આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે. અસ્તુ.
તાલુકાની અંદર જે તે તાલુકાના અધિકારી હાજર રહેવા જોઈએ તે નથી આ, જેથી કરીને આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે. દુઃખ સાથે મોકૂફ રાખવામાં આવી છે અને પંચાયતના ઇતિહાસમાં પહેલી વખત આવો બનાવ બની રહ્યો છે, જે દુઃખદાયી છે. અસ્તુ.